મોબાઈલ એસેસરીઝના વ્યવસાય સાથે જોડાયેલા વેપારીની અપહરણની ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી તેને અબ્રામા રોડ પર લઈ જઈને માર મારીને રાજકોટથી આવેલા દસ કરોડ પૈકી એક કરોડની માંગણી કરી હતી પરંતુ યુવકે પોતાની પાસે એક રૂપિયો પણ ન હોવાનું જણાવતા તમામે તેને ટીક્કા મૂકીને ઢોર માર મારીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અમરાબા રોડ પર ઉતારીને ફરાર થઈ ગયા હતા વરાછાના માતાવાડી વિસ્તારમાં રહેતા આકાશ કિશોર કુકડિયા ઓનલાઈન મોબાઈલ એસેસરીઝના વ્યવસાય સાથે સંકળાયેલો છે ગઈકાલે બપોરે બે વાગ્યાના અરસામાં તે કાપોદરા ચાર રસ્તા પાસે આવેલા સરકારી આનંદના ગોડાઉન પાસે ઊભો હતો ત્યારે એક બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો તથા સ્વિફ્ટ કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ તેની આવી આકાશને પોલીસ સ્ટેશન લઈ જવાનું કહીને મોતનો ભય બતાવીને બળજબરીથી કાળમાં બેસાડી દઈને તેનું અપહરણ કર્યું હતું બનાવને પગલે ભોગ બનનાર વેપારીએ કાપોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા અપહરણ અને ખંડણીનો ગુનો નોંધીને ડિસ્ટાબ પીએસઆઈ એ એલ પંડ્યાની ટીમે માત્ર ગણતરીના કલાકોમાં જ ત્રણ આરોપીને ધરપકડ કરી